મહુવા શહેરના જાહેર માર્ગો પર ગટરોના ગંદા પાણી વહેતા તો અનેકો વિસ્તારોમાં ઉભરાતી ગટરોને લઈ લોકો પરેશાન થઈ રહ્યા છે. મહુવા નગરપાલિકામાં શાસક પક્ષની એટલે કે કમળની એ ટીમ અને કમળની બી ટીમ વચ્ચે મહુવાવાસીઓ કીચડમાં પરેશાન થઈ રહ્યા છે. રાજકારણ સત્તાનું હોઈ શકે છે, રાજકારણ પક્ષાપક્ષીનું પણ હોઈ શકે છે અને છેલ્લે રાજકારણ ભ્રષ્ટાચારનું પણ હોઈ શકે છે, પણ અહીં તો રાજકારણ ગટરના ગંદા પાણીમાં રમાઈ રહ્યું છે. શહેરના મુખ્ય વિસ્તારો, જાહેર માર્ગો પર ગટરોના ગંદા પાણી વહેતા સ્થાનિકો, દુકાનદારો પરેશાન થઈ રહ્યા છે, તો નગરસેવકો પોતાના રાજકારણ કરવામાં વ્યસ્ત દેખાઈ રહ્યા છે. એક મહિનાથી પણ વધારે સમયથી આ તમામ મેનહોલો, ગટરો ઉભરાવાના પ્રશ્નો વણઉકેલ્યા છે. છતાં પણ પાલિકાની ટીમ એ અને પાલિકાની ટીમ બી પોતાનો અહમ, પોતાનો ઈગો ન ઘવાય અને પોતાનું રાજકારણ ચાલ્યા જ કરે તેવા પ્રયાસોમાં 36 વિશેષ વ્યક્તિઓ એકબીજાના પગ ખેંચી રહ્યા છે. મહુવા શહેરની આ જવાબદારી ભરી સમસ્યાઓની વિગત જોઈએ તો મહુવા શહેરના મુખ્ય અને ગાંધીબાગ રોડ પર છેલ્લા 15 દિવસથી ગટરોના ગંદા પાણી જાહેર માર્ગો પર વહી રહ્યા છે. 15 દિવસથી આ ગંદા પાણી વહેતા હવે તો જાહેર માર્ગો પર લીલ જામી ગઈ છે. ગાંધીબાગ રોડ પર આવેલ રાધેશ્યામ મંદિરની એકદમ નજીક આ ગટરનો મેન હોલ ઉભરાઈ રહ્યો છે. નગરસેવકો, નેતાઓ, પ્રતિષ્ઠિત નાગરિકો અહીંથી રોજે નીકળે છે, પણ આ ગટરોની સમસ્યા સામે નજર કરતા જ નથી. આ મુખ્ય રસ્તો મહુવાની શાન છે. આ માર્ગ પર જ રાધેશ્યામ મંદિર આવેલું છે. મંદિરે જતા દર્શનાર્થીઓ આ ગટરોના ગંદા પાણીમાં ચાલીને જતા જોવા મળી રહ્યા છે.
તો આ રોડ પર જ કૃષ્ણા કોમ્યુનિટી હોલ પણ આવેલ છે અને અસંખ્ય કરોડોની કિંમતોની દુકાનો પણ આવેલી છે. પણ આ મુખ્ય માર્ગ પર ગટરોના ગંદા પાણી વહેતા આ મુખ્ય માર્ગની શાન હણાઈ રહી છે અને કરોડોની કિંમતની દુકાનોના માલિકો હાલ પરેશાની સાથે હેરાન થઈ શાસકોને વિનંતી કરી રહ્યા છે, તો ન સાંભળવા જેવું પણ તેને કહી રહ્યા છે. તો ચાલો, અહીંના સ્થાનિકો શું કહી રહ્યા છે તે જાણીએ.
મહુવાના ગાંધીબાગ રોડ ઉપર રાધેશ્યામ મંદિર આવેલું છે, ત્યાંથી ગટર ઉભરાયેલી છે અને ગટર આખા રોડ ઉપર ફેલાઈ ગઈ છે. અને મહત્ત્વના બે અહીંયા વસ્તુ આવેલી છે, એક તો કૃષ્ણા કોમ્યુનિટી હોલ અને રાધેશ્યામ મંદિર ત્યાં, અને અમારી દુકાન પાસેથી પણ આ ગટર ઉભરાય છે રોજનું. હમણાં છેલ્લા 5-6 દિવસથી આ જ પરિસ્થિતિ છે. વચમાં 2 દિવસ આવી અને સરખું કરી ગયા હતા, પણ પરિસ્થિતિ તો પાછી એમ ને એમ જ રહે છે. તો તાત્કાલિક ધોરણે વિનંતી, સરખું કરવા વિનંતી છે.
અમારી દુકાન અહીંયા મહુવાની અંદર હોસ્પિટલ રોડ ઉપર મકવાણા પ્લાસ્ટિક આવેલું છે અને એક મહિનાથી દિવસથી પાણી લીલ જામી ગયું, એટલું ગટરનું પાણી નીકળે છે, કોઈ ધ્યાન દેતું નથી.
શું નામ દુકાનનું? તમે નગરપાલિકામાં ફરિયાદ ફરિયાદ નથી કરી?
નગરપાલિકામાં કાઉન્સિલરોને બોલાવી બોલાવીને કીધું છે, છતાંય કોઈ આવતું નથી ને કોઈ કાંઈ કરતું નથી. તો એના માટે અમારે શું નિર્ણય લેવો?
કેટલા ટાઈમથી આ તકલીફ છે તમારે?
આજ 15-20 દિવસથી એક ધારું પાણી કાયમ નીકળે છે.
હા, રોજ આખા 24 કલાક?
કાયમ 24 કલાક બંધ જ નથી.
હા.
અને આ ભાઈ તે બાજુમાં છે એની દુકાન, પહેલી દુકાન, એને પૂછો, એને ત્યાં કુંડીમાંથી પાણી નીકળે, એની આગળની કુંડીમાંથી પણ નીકળે છે.
બધાની ધંધાની હાલાકી સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. 50-50 હજાર, લાખ લાખ રૂપિયાના માલ નાખીને બેઠા, સિઝનેબલનો કરીએ છીએ તો બી અમારે કોઈ ઘરાક ચડતું નથી.
તો એનું કંઈક કરાવો.
આજે અમારે ધંધો કઈ રીતે કરવો અને વેપાર કઈ રીતે કરવો આ લોકોને અત્યારે
અને હાંજ પડે તો માથું એટલું બધું પાકી જાય ને કે તમારો મગજ કામ ન કરે. એટલે આ ગટર
આ ગટરનું પાણી છે એટલે દુર્ગંધ આવતી છે.
બહુ, અરે રહેવાય નહીં એટલી બધી, રહેવાતું નથી.
આખો દિવસ બેસવું બેસવું કેમ અમારે જોવું પડે. ગ્રાહક પણ થૂકી થૂકીને વયા જાય છે કે અહીંયા કેમ જવું?
તો મહુવા શહેરના જનતા પ્લોટ વિસ્તારની વાત કરીએ તો ભાણા દાદાની દુકાન પાસે પણ છેલ્લા એકાદ મહિનાથી આ જ ગટરનો પ્રશ્ન ચાલી રહ્યો છે. અહીં પણ જાહેર માર્ગો પર છેલ્લા એકાદ મહિનાથી ગટરોના દુર્ગંધ મારતા પાણી જાહેર માર્ગો પર વહી રહ્યા છે. તો લોકોના ઘરોમાં પણ ગટરોનું ગંદુ પાણી નીકળી રહ્યું છે. સ્થાનિક નગરસેવકોને પૂછતા તેઓએ જણાવ્યું કે હાલ શાસકો કામ કરતા જ નથી અને હાલના શાસકો પાસે અમારું ચાલતું પણ નથી. આથી જનતા પ્લોટ વિસ્તારમાં પણ લોકો હેરાન થઈ પરેશાનીનો ભોગ બની રહ્યા છે.
અહીં લોકોએ પોતાના સ્વખર્ચે ગટરોના મેઇન હોલમાં મોટર મૂકી અને અન્ય મેઇન હોલમાં આ ગટરોનું પાણી નાખવાની વ્યવસ્થા સ્વખર્ચે કરી છે. એટલે સ્થાનિકોએ આવા જે ખર્ચા કર્યા છે તેના પરથી સમજી શકાય કે લોકો કેટલા હેરાન થઈ રહ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક નગરસેવક સુનિલભાઈ મકવાણા અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ રમેશભાઈ મકવાણા આ બાબતે શું કહે છે તે જાણીએ.
મારું નામ સુનિલ મકવાણા, હું વોર્ડ નંબર 5નો કાઉન્સિલર છું. તમે અહીંયા જોઈ શકો છો કે છેલ્લા 4 મહિનાથી અહીંના રહીશો હેરાન થઈ રહ્યા છે. અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કર્યા તો પણ અમારા કામ થતા નથી. એનું કારણ છે કે નગરપાલિકામાં એક પણ વાહન કમ્પ્લીટ નથી. જેટિંગ મશીન બોલાવીએ તો એ પણ ન હોય. એવા ત્રણે ત્રણ મશીન બંધ છે. જ્યારે ત્યારે અમે કહીએ ત્યારે બસ થઈ જશે, થઈ જશે એવું જ તે કહેવામાં આવે છે. બાકી થતા નથી અમારા કાંઈ કામ.
બીજો રમેશભાઈ, શું પ્રશ્ન છે?
બીજો પ્રશ્ન એ, રાધેશ્યામ મંદિર જે મેઇન બજાર બગીચા રોડને બગીચા રોડ ઉપર જે છે તે ત્યાં ગટર આખા રોડ ઉપર, મેઇન રોડ ઉપર ઉભરાય છે અને 3 મહિનાથી બધા તમામ વેપારીઓ હેરાન થાય છે.
કહી દઉં મારા વોર્ડના ત્રણે ત્રણ, ત્રણે ત્રણ ઠેકાણે છે.
અને હાલ જનતા પ્લોટમાં કારોબારી ચેરમેનના ઘર પાસે ગોઠણ ગોઠણ પાણી ભરાતું હોય તો પણ આજની તારીખ સુધીમાં 3 મહિનામાં નગરપાલિકાએ ત્યાં કોઈ એનો એન્જિનિયર નથી આવ્યા કે નથી આવ્યા ચીફ ઓફિસર શ્રી કે નથી આવ્યા પ્રમુખ શ્રી, કોઈને આ વિસ્તારની અંદર જનતા પ્લોટની અંદર કે પછી આખા મહુવાની અંદર, આપણા મહુવામાં 5 પમ્પિંગ છે. 5 પમ્પિંગ, જેને એક પમ્પિંગ આવ્યું છે રેલવે સ્ટેશન પાસે, બીજું પમ્પિંગ ખારના ઝાપે, ત્રીજું પમ્પિંગ ગાયત્રી ઝૂંપડપટ્ટી પાસે અને એક ખારના ઝાપા પાસે અને એક કંપોજે અને એક ઈંટોના ભઠ્ઠા પાસે સ્ટ્રીટ પ્લાન છે, તે પણ ત્યાં ચાલુ નથી. એટલે આખા ગામમાં પાણીનો અત્યારે ભરાવો છે અને આ વસ્તુ વહેલી તકે નહીં કરવામાં આવે તો આખા મહુવાની અંદર રોગચાળો ફેલાશે અને પછી ડૉક્ટરો પણ મહુવાના ટૂંકા પડે એવી હાલત થઈ શકે એવી છે. તો વહેલી તકે સરકારમાં અમારી રજૂઆત છે કે વહેલી તકે આનો પ્રશ્ન ઉકેલવામાં આવે. કમિશનર સાહેબને પણ હું રજૂઆત કરું છું મીડિયાના માધ્યમથી, તો વહેલી તકે આનો ઉકેલ લાવે તેવી મારી વિનંતી છે. પૂર્વ પ્રમુખ રમેશભાઈ મકવાણા.
મહુવા શહેરના ગાંધી બાગની પાછળ આવેલ ગાંધી વસાહત સ્લમની વાત કરીએ તો આ ગાંધી વસાહત સ્લમ ખાતે પણ ગટરોના ગંદા પાણી વહી રહ્યા છે અને આ સ્લમ વિસ્તારમાં સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. ગાંધી વસાહતના રહીશોના કહેવા મુજબ છેલ્લા 15 દિવસથી અહીં ગટરોના પાણી માર્ગો પર વહી રહ્યા છે, પણ કોઈ સત્તાધીશો, પાલિકાના કર્મચારીઓ ધ્યાન દેતા જ નથી. આ ગટરોના ગંદા પાણી અને ઉભરાયેલી મેઇન હોલની ઘણી જ ફરિયાદો અને રજૂઆત કરેલી છે, પણ નગરપાલિકાના લાગતા વળગતા કર્મચારી કોઈ ડોકાવા કે પૂછવા આવતું જ નથી.
ત્યારે આ ગાંધી વસાહત સ્લમમાં ગટરોના ગંદા પાણી અને સફાઈના અભાવને લઈ સ્થાનિકો શું કહી રહ્યા છે તે જાણીએ.
મારું નામ રિઝવાન ઇબ્રાહીમભાઈ કલાણીયા, ગાંધી વસાહતના રહેવાસી છે. અમે મારી પાછળ તમે ઝાડવા જોઈ શકો છો. અમે અવારનવાર નગરપાલિકામાં લેખિત અને મૌખિક ફરિયાદ કરી છે, છતાં અમારું કાંઈ કામ થતું નથી. ભાવનગરથી ખુદ આરસીએમ સાહેબ અહીં આવીને વિઝિટ કરી ગયા. તેને અમને કીધું હતું કે તમારું 8 દિવસમાં કામ થશે. આ 8ના 20 દિવસ છે, પણ અમારું હજી કામ થયું નથી. કાલે અમે બપોરે ડે બોર્ડવાળાને ફોન કર્યો કે ભાઈ, આ સાહેબ, અમારું કામ તમારે કરવાનું છે. તો કે અમારે ડે બોર્ડમાં માણસો જ નથી. તો હવે અમારે આ કઈ રીતે જીવવાનું? અમે ટેક્સ ટાઈમે ભરીએ છીએ, ભાડું ટાઈમે ભરીએ છીએ, તો હવે અમારે આ નગરપાલિકા આગળ ન જવું તો અમારે કોની આગળ જવું?
ગટર ઉભરાય છે.
ગટરો ઉભરાય છે, આ રોગચાળો ફાટે છે. આ તમે ઝાડવા જુઓ, આ તમે કવડા કવડા ઝાડવા છે, કોઈ સાફ સફાઈવાળા નથી. તો અમારે આમાં શું કરવાનું? તો હવે આનો વહેલી તકે અમારો પ્રશ્નનો ઉકેલ આવે તેવી અમારે નર્મ અપીલ છે.